સીતારામ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જશો? જો આપણે વાડીએ આવ્યા અને વાડીએ આપણે તો પાપડ વણવાના ને એવું કામ કરવાનું છે. પાપડ વણીશું ને શાકભાજી પાહો ને લાઇટ આવશે એટલે. તો હાલો વર્ગી જાય કાંઈ મેં.
એક પિંડકો લેવા દે મને.
ચાલો આજે બનાવવાના છે પાપડ. જ્યાં ખીચી બની ગઈ, હવે પાપડ વણવા બેસી જઈએ. મસ્ત મજાની ખીચી બનાવી.
વધારે લઈ લો એટલો તો આગળ ઓછો જાય.
જો હું બા બે પાપડ કરવા માંડ્યું. હવે પાપડ એટલા વણાઈ ગયા, હજી વણવાનું કામ ચાલુ છે. આજ તો નક્કી કર્યું હતું પાપડ જ બનાવાય એટલે પાપડ બનાવીએ. જો બાય વણે અને હું અહીંયા વણું. તો ચાલો હવે પાછા મંડીએ વણવા. આજ તો નક્કી કર્યું વણવાનું એટલે વણી જ નાખવા. કાબા
કેટલા ખાટલા નાખવા સાત.
ખીચી કરી એટલે તો વણી નાખી આગળ તો.
હા, મંદિર વણવા. તું હુકવે જાનું વણે.
હા
નકર કે હારો આવે બે જણ.
હાલો તો વર્ગી જાય પાછા પાપડ કરવા. છોકરાને છે ને પાપડ બહુ ભાવે, છોકરાઓને ભાવે ને મોટા નહીં ભાવે. બે વખત તો કરી લીધા, હા ત્રીજી વખત છે. માઈ ખીસી બનાવી બહુ મસ્તીની, ધાણા નાખીને હો.
હવે ફૂકવા પણ જાય.
હું કવા તો જવા તો જોશે જ ને વણિયા.
તાર પાપડ પૂરો કરી, મારો પાપડ પૂરો.
શું વાર લાગે?
ખીચી બહુ મસ્ત થાય એટલે કઈ વાર ન લાગે, વણાઈ જાય ફટાકે.
ખવાય ફટાકે.
જો પડતો નથી.
કેવું કે નહીં હુકી દે કો ફૂકો વાળો તો પાપડ તો ઢગલો કરી દિવાળી બેન છે. મારી કોથળી ક્યાં મેલે આવી?
જો પાપડ વણાઈ ગયા, હવે એક છેલ્લો પાપડ છે વણવાનો, બા વણે. ઘડિયાળમાં 12:30 જેવું થયું, આપણે ત્રણ ખાટલા ભરી લીધા.
મારે છોકરાને 500 પાપડ
ધાણા નાખીને બનાવ્યા મસ્તીના પાપડ. હવે બપોરા કરી લઈએ.
પેટમાં ગરમ.
ચાલો બપોરા પાણી કરીને પછી નાહી લીધું, ટાઈટ લાગી છે ને. શિયાળામાં નાવાનું બહુ કંઈ મન તો ન થાય, પાણી મૂકી ગલે ઠરી જાય, પણ પછી હું તડકાનું નાહી નાખી તો સારું રે. જો નાહી ધોઈ લીધું, ભૂસું કાઢવાની તો હજી બાકી છે. 2 વાગી ગયા, ચા પાણી પીવાના છે. તો અહીંયા જો બા ચા બનાવીએ અને બા તો પીવાય માંડ્યા.
ગરમ ગરમ પી લેવાય.
હાલો ચા પાણી પીવા. જો ચા છે રકાબીમાં આખી ભરી દીધી, એટલે આખી બધી ભરી એટલી પીવાય.
નાઈ ના નાઈ ના
એટલે જો આ આખી રકાબી ભરી દીધી સાની.
ટાઈટ લાગે.
તો હાલો મિત્રો ચા પાણી પી લઈએ, પછી આપણે જવાનું છે મોટર ચાલુ કરવા. બકાલું પાઈ દઈએ પછી આપણે.
ટાઈટ ન લાગે તે આખી રકાબી ભરી દીધી. હાલો તો હું જાઉં હવે મોટર ચાલુ કરવા ઓયડી વે, અને પછી આગળ આવશે એમાં બકાલામાં ને આપણે લીલાડો ને પાવાનો હોય મકાઈને એવું બધીથી પાઈ દઈએ. તો હું કરી આવું મોટર ચાલુ. હાલો તો જો હું વાયવે પૂગી આવી. જઈએ આપણે ઓયડી ઢારા. આજ રોયાળ છે, રોયાળ આજ બહુ ઉપડો. કરી દીધી ચાલુ. નારિયેળીના થાણામાં પાણી જાય. નળ થોડોક આપણે ધીરો કરી નાખી એટલે એમાં પાણી ફૂલ જાય. કૂચું કાઢવાનો હજી વારો આવ્યો નથી, માથું ભીનું છે હજી તો આપણું. હાલો તો આપણે જઈએ આમ. ત્યારે આવે તો બાહે એટલે કંઈ અહીંયા ઉપાધિ નથી. નારિયેળી બહુ ઊંચી હોય ગઈ, ત્રોપા મસ્ત હે, બહુ ઊંચા હે ત્રોપા. હાલો તો હું થાવ હાલતી. જો પાણી આવી ગયું. આ ડુંગળીનો રોપ છે એમાં જાય છે પાણી. ત્યારે પૂગવા આવ્યો. બે ત્યારામાં જાય કે ધાણાવાળા ત્યારામાં જાય. અને બા અહીંયા ધાણા ઉપાડે. વળી આજ કંઈ બનાવવાનો પ્રોગ્રામ છે?
આમાં બહુ ધાણા છે તે ડુંગળી ન બે ઉપાડી નાખી દે. કોઈને ખાવા દેવાય તો દેવાના, પછી આ ડુંગળી ન બે.
જો લીલા ધાણા બા પાસે બહુ મસ્ત છે, ડુંગળીમાંથી કાઢી નાખવાના છે એટલે ઉપાડીએ થોડાક. તો ઉપાડીને આપણે હુકવણી કરી હતી. આ ધાણા છે ને ઉપાડી નાખીએ ને તો ડુંગળી મસ્ત થાય ને, કરા પછી ને ગાંઠિયા ન થાય ડુંગળીને. એમાં ધાણા ઉગ્યા છે, આપણે પોર ધાણા હતા એટલે આમાં અમે વાવ્યા નથી, આ ઉગ્યા કાબા.
તો ઉગ્યા ખૈરા હતા.
આ ખૈરા હતા એ બધા ઉગ્યા અટાણે.
માંડવી મને ઉગ્યા આમાં.
માંડવીમાં ન ઉગે ને ઋતુ પ્રમાણે ઉગે. વટાણાની લાઈન છે, પછી ડુંગળી, અત્યારે ધાણાનો હે, આ મેથી હે. મેથી એવી મસ્ત હે ને ભજીયા કરી કરીને ખાવાનું મન થઈ જાય. પછી કેટલાક ભજીયા કરીને ખાવા. અને આ છે મકાઈ અને આ છે જુવાર.
કોરામ ભરું.
બાએ ખોઈ કરી હે
કોકને પણ દેવા ખાય.
ધાણા નાખવા.
શેરીમાં દઈ દેવાય.
અને પાણી પુગવાયું પાસે. અને બાકી તો આમાં ચકલા લાગતા તો નથી. એમ હતું કે જવાર પાક ઉપર વરી જાય તો ચકલા લાગશે, પણ વાંધો ન આવે, આપણે કંઈ રખોલું કંઈ કરવું નહીં પડે, તો જુવાર પાકી જાય. આ કામની સાઈડ એક ત્યારે આપણે બીટનો કરેલો હે, એ બહુ મસ્ત થઈ ગયો ત્યારો. એમાં ધાણા એમાંય બહુ ઉગ્યા. જ્યાં બીટ છે, બીટ અને ધાણા બે મિક્સ થઈ ગયું. જે આપણે હવે મેથીના ત્યારા પાસે આવી ગયા. જ્યાં મેથી મસ્ત મજાની મેથી હે, થેપલા ને ઢોકળા ને ભજીયા ને કરી કરીને ખાવાના, બરોબર. અને આપણે તો હે ને એમના મેથી ભાવે જ છે. એમના મેથી ખાય ને તો ઘણા રોગ એમાં ન થાય. તો આપણે એમના મેથી આપણે ભાવે જ છે.
આની કમાં દાંત કાઢી નાખો ને આની કમાં જ ખાવ, આની કમાં નથી ખવાતું. તમને મેથી ખાવાની બહુ મજા આવે. મને તો મજા આવે યાર, તમને કેવી મજા આવતી મને ખબર નથી મિત્રો. તો આપણે કહેજો કે તમને કાચી મેથી ભાવે કે નહીં. જો હવે લસણનો ત્યારો પી ગયો આપણે. જો બા નાખું વારે છે, હું વિડીયો શૂટિંગ કરતી હતી. બાકી તો હું વારું, પછી બાને બહુ વિડીયો શૂટિંગ ન આવડે એટલે મેં કીધું લાવ હું વિડીયો શૂટિંગ કરું. ક્યાં પડી?
હા.
અને જો આપણે હવે મેથીના ત્યારામાં પાણી આવી ગયું છે. અને પછી હજી આ પાતા તો વાર લાગશે મકાઈના ત્યારામાં, કેમ કે એ ત્યારા મોટા છે આપણે એટલે વાર લાગશે એમાં. જો આપણે હવે સેલા ત્યારામાં પાણી વાર દીધું, હળદરમાં રીંગણીમાં, ને એક ત્યારો ભરાઈ જાય એટલે પછી આપણે મોટર બંધ કરી દેવાની છે. તો અટાણે આગળ હાલવા મોડું તો અહીંયા પૂગું ને, હાલ હવે હાલતી થઈ જાય મોટર બંધ કરવા. હાલો જો હું હવે મોટર બંધ કરવા જાઉં. એક ત્યારો ભરાવાનો છે તો ભરાઈ જાય હમણાં થોડીક વારમાં. હું ન્યા લઈને પૂગી દો તો, કેમ કે આપણી વાઈફ શેટી છે અને પાણી સેટા સામે હેઠે જતું હતું, તો હાલીને ત્યાં પૂગી તો ત્યારો ભરાઈ જાય. બા ઉસો હાથ કરી દે એટલે હું કરી દે મોટર બંધ. તો આમ હાલી જતી હતી કેડિયા ને કેડિયા. જો શાકભાજીને બધું મસ્ત મજાનું પી ગયું અને હું મોટર બંધ કરીને આવતી રહી પાછી. જો બધું સલકી ગયું ધાણાના ને ત્યારા, અને આપણે આવી ગયા પાછા મોટર બંધ કરીને લીમડા હેઠે. જો હાઈન પડી ગયા અને હું હવે વાડીએથી જાઉં છું ઘરે. હાલતી થઈ ગઈ હતી રસ્તામાં. તો હાલો હવે ઘરે જઈએ ગામમાં.